પ્રદેશના આગેવાન, ભાવનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને મારા મિત્ર ભાઈ સંજયસિંહભાઈ, અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ, પૂર્વ ધારાસભ્યશ્રી અને વિધાનસભામાં હું એવું માનું છું કે સતત એક જ બેન્ચ ઉપર 5 વર્ષ સુધી બેસી અને રાજુલા, સાવરકુંડલા સહિત સમગ્ર ગુજરાત માટે જેણે મહેનત કરી, લડાઈ, કે આજે અહીંયા 2, 4, 5 મિત્રો એવા બેઠા છે કે જેણે મારી ચૂંટણીમાં વિરોધમાં કામ કર્યું છે, બેઠા છે, મને એમાં વાંધો નથી. પણ રાજનીતિની અંદર કે રાજકારણની અંદર હંમેશા પ્લસ કરવાનું છે. તમારે આગળ જવું હોય તો એ ભૂલ છોડી અને એને માફ કરવાનું છે. મારે કહેવું છે આજુબાજુની વિધાનસભામાં કે ચૂંટણી હાર્યા પછી ઘણા બધા આગેવાનોએ ફરિયાદ કરી કે પ્રતાપભાઈ મારી વિરુદ્ધમાં કામ કર્યું, ગાંડા હતા મારી વિરુદ્ધમાં કામ કર્યું, જોરુભાઈ મારી વિરુદ્ધમાં કામ કર્યું. અમે પ્રતાપભાઈ નિર્ણય કર્યો હતો કે જેણે અમારી વિરુદ્ધમાં કામ કર્યું ને એને ફોન કરીને કેવું બસ અમારી ક્યાંક ભૂલ હશે, બાકી અમારે તારી ક્યાંય ફરિયાદ કરવી નથી. કારણ કે જાહેર જીવનની અંદર તમારે એક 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 કરીને વધારવાના છે, તમારે ઘટાડવાના નથી. ક્યારેક સમય સંજોગ સ્થિતિ આપણાથી કાંઈ નહીં થઈ શક્યું હોય, આપણા કોઈ કાર્યકર્તાથી કાંઈ નહીં થઈ શક્યું હોય, તો એને પણ માફ કરીને આગળ જવું પડશે. અને એ જો જઈએ તો જ મને એવું લાગે છે કે ઘણી બધી સ્થિતિ સુધરશે, જનતા માટે લડી શકીશું એટલે ઘણું બધું સારું થશે. એટલે વધારે કોઈ વાત કરવી નથી, પણ એક પણ ફોન આ વખતે હું કે અમારી ઓફિસેથી કરી શક્યા નથી, પણ બંને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોથી લઈ અને સૌ આગેવાનોએ બધાએ મહેનત કરી અને આટલી ટૂંકી સંખ્યા, આટલા ટૂંકા સમયમાં આટલી મોટી સંખ્યામાં બધા જે ઉપસ્થિત રહ્યા છો એ બદલ આપ સૌનો આભાર પણ માનું છું. અને હજી કહું છું કે આવનારા સમયની અંદર જે કરવું પડશે એ બધાએ ભેગા લઈને નિર્ણય કરીશું. પણ જે ચર્ચાઓ જે છે એ ક્યારેક સાંજે હુતી વખતે હૃદય ઉપર હાથ રાખીને વિચારજો કે આમાં શું છે, અને પછી તમે બધા જે રીતે કહેશો એ રીતે ચોક્કસ પ્રમાણે આગળ જશું. એટલે કોઈ વધારે વાત ન કરતા સૌ આગેવાનો આપણા વિસ્તારમાં જ્યારે પધાર્યા છે ત્યારે એમનો આભાર પણ માનું છું અને આ બધાનો પણ આભાર માનું છું કે આટલી ટૂંકી સમયમાં આ બધા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને રૂડો બનાવવા આપણે સૌ પ્રયત્ન કર્યો. અને ખાસ કરીને જે ચર્ચાઓ અહીંયા જે થાય છે એ ચર્ચા ચોરે બેસીને કે જ્યાં બેસીને કાર્યકર્તાઓ સાથે, લોકો સાથે થાય એ કરજો, અને એના તરફથી શું વાત આવે છે એની ચર્ચા જો આવનારા સમયમાં.
નો ભાવ ત્યાં ને ત્યાં પડ્યો છે, એની બધી જ વસ્તુનો ભાવ ડબલ 3 ગણો થઈ ગયો, તો આમાં ડબલ આવક થઈ તો ક્યાં થઈ, એનો તો મને જવાબ આપો.
એ સમયે એને સપનું બતાવ્યું 2022માં હું હિન્દુસ્તાનના બધા જ મકાનો પાકા કરી દઈશ. ગરીબ માણસને એક સપનાનું ઘર હતું કે મારું ઘર પાકા મકાન થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના, એ સમયમાં આંબેડકર આવાસ યોજનાઓ હોય. મને મારો અનુભવ છે, જિલ્લા પંચાયતનો સભ્ય હતો. એક જ તાલુકા લીલિયામાં એક વર્ષમાં 300 મકાન મેં મારા હાથથી બનાવડાવ્યા હતા. ગઈકાલે અમરીશભાઈ, આજે જ એનું એ લોકોની લોન્ચિંગ મકાનોની વાત છે. અમરેલી જિલ્લા આખામાં, આખા જિલ્લામાં 5 વર્ષમાં ફક્ત 900 મકાન બનાવ્યા. આજે ગામડા છે 900 આજુબાજુના ગામડા છે, ગામ દીઠ 5 વર્ષમાં એક મકાન બનાવ્યું છે. પણ 1200, 1300, 1400 નો કપાસ 2014માં વેચાતો હતો. આજે શું ભાવ છે? આજે શું ભાવ છે?
1000, 1000, 1200.
1000, 1200, 1100, 1200, 1300, 1400. તે દિવસે 45 રૂપિયાનું તમે ડીઝલ ટ્રેક્ટરમાં નાખીને ખેતર જતા હતા. આજે 95 રૂપિયાના ભાવનું ડીઝલ તમે પુરાવીને ખેતરમાં જાઓ છો. ઉઠીને તમારી ખેતી જે હાલે તો આ જિલ્લાનો કાયદો વ્યવસ્થા ભાંગીને ભૂકો થઈ ગઈ. આ જિલ્લાની અંદર ગામે ગામ દારૂના અડ્ડાઓ, વરલી, મટકાઓ, જુગાર, એના વ્યાપથી સેક્શનો આ પોલીસ તંત્ર મારફત જાય. કોઈ એફઆઈઆર કરવા જાય તો ગરીબનો દીકરો એફઆઈઆર પણ ન કરાવી શકે અને એના કોન્સ્ટેબલો કે એના પોલીસવાળા ડીવાયએસપીઓ એ લોકોને ધમકાવી અને એની ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનું બાકી રાખ્યું છે. ત્યારે એક એક કોંગ્રેસ કાર્યકર્તાને પોતાના માટે નહીં, લોકો માટે આપણે જાગૃત થઈ અને આપણે લાગુ.